વાત કરીએ અમરેલીની, તો અમરેલીના જાફરાબાદમાં યુવાન દરિયામાં લાપતા, કે જ્યાં પાર્વતી પ્રસાદ નામની બોટમાંથી યુવાન લાપતા થયો છે. ત્યારે માછી મારવા માછીમારી કરવા માટે દરિયામાં ગયો હતો યુવાન, ત્યારે પાંચ દિવસ છતાં પણ કોઈ ભાળ ન મળતા આક્રોશ જોવા મળ્યો છે. યુવાનની માતાએ અન્નજળનો ત્યાગ કર્યો.
મારો દેર ચાર પાંચ દિવસ વાણમાં છે, હમણે કાંઈ ખબર પૂરા નથી. વાણમાં હું બનાવ બીન્યો એની પૂરી જાણકારી હજી હમણે જડી નથી. ને હમણે પાંચ તારીખે આ સમાચાર હમણાં મિલ્યા તે દિન મારે હાહુ અનઝરનો ત્યાગ કરીને બેઠા છે, પાણી પણ મોઢામાં નથી નાખ્યું. ગમે એ અમે હાથ જોડી મારા દેરને તમે કરજો, દરિયામાં તમે ગોતવાનું ચાલુ રાખજો. ને હમણે સરકાર તરફથી અમે નમ્ર વિનંતી કરીશ કે મારા દેર હાજર નિર્વા ઘેર વહેલા આવે.
આજરોજ એક અમારા શિયાળબેટના ભાઈ શુકરભાઈ વિનુભાઈ ગુજરિયા નામના જે શખ્સ છે એ દરિયાની અંદર એક બોટની અંદર કંઈક ગુમ થઈ ગયેલા છે અને તંત્રને પણ જાણ કરી છે, ફિશરીઝને પણ જાણ કરી છે, જાફરાબાદ મરીને પણ જાણ કરી છે. તો આ લોકોનો અમારા બધા વતીનું કહેવું એવું છે કે તાત્કાલિક એની શોધખોળ કરે, જો જીવિત હોય તોય પણ અમને જાણ કરે અને બીજી રીતે કાંઈ પણ બનાવ બન્યો હોય તો પણ અમને જાણ કરે. અને તાત્કાલિક રીતે આ લોકોના વાલી છે હવે અન્ન અને જળનો ત્યાગ કર્યો છે કે એના પોતાનું સંતાન એક દરિયાની અંદર આ ચાર કલાકે દરિયાની અંદર જે માછીમારી કરવા જતા આ બનાવ જે કાંઈ બન્યો છે તો એ એ લોકોની વાલીને એવી માગણી છે સરકારને કે ભાઈ તાત્કાલિક આની શોધખોળ કરી અને જીવિત હોય અથવા ગમે એ કારણોસર બીજો કાંઈ બનાવ બન્યો હોય તો એનું.